સતગુરુ મહારાજની જય. સતગુરુ જે સત એક જ છે, જેની મૂર્તિ નથી, જેના મંદિર નથી, જેનો ફોટો નથી, એ એક જ છે. પણ અત્યારે તો ગુરુના રાફડા ફૂટી ગયા છે, શિષ્ય નથી મળતા. બોલો, એટલા ગુરુ વધી ગયા બધાય. બોધ લઈ લો, તમે બોધ લઈ લો, ગુરુ જ્ઞાન લઈ લો, તો ગુરુ કોને કહેવાય? રામાપીરની વાણી છે કે પૂછો પૂરા એ પંડિતોને, પૂછો ને સિદ્ધ સંન્યાસીને, આ નિજના ગુરુ એ કોણ છે? નિજ એટલે પોતે. પૂછો કે પૂરા પંડિતને, પૂરો પંડિત કોને કહેવાય? કે દરેક પ્રશ્નનો જવાબ આપી દે. એને ગંગા સતીએ સદગુરુ શબ્દના અધિકારી કીધા છે. કોઈ પણ મૂંઝવતા પ્રશ્નનો ઉકેલ લાવી દે, આને ગુરુ કહેવાય. શબ્દ, આ તો શબ્દની મારામારી, જે અનુભવી પોતે થઈ ગયા, પોતાને અનુભવ થયો. ક્યાંથી ક્યાં તો નથી આમાં આવતું. આ કોઈ કકાબા રખડે નથી તે શીખી જાત બીજાને શીખવાડી દેવી. આ તો પોતાને અનુભવ થવો જોઈએ. પછી બીજે કડીમાં કીધું છે કે જમીન કેરી એ જાત કોણ, એ આસમાન કેરા એ ગાજ કોણ, જમીન કેરી જાત કોણ, આસમાન કેરા એ ગાજ કોણ, હીરે ગાજમાં બાર મેઘ વરસે, એના દેવતા કોણ છે રે? જમીન કરી જાત કોણ, આસમાન કેરા ગાજ કોણ? એ ગાજમાં, એ ગાજથી બાર મેઘ વરસે, એનો દેવતા કોણ છે? જમીનની જાત બીજ નક્કી કરે. જમીનની જાત બીજ છે. એક નાનું એવું બીજ હોય એમાં આખું વૃક્ષ થઈ જાય છે. જમીનની જાત બીજ છે.
પૃથ્વી બીજમાં છે. તો કે આસમાન કેરા ગાજ કોણ? એ ગાજમાં બાર મેઘ વરસે એનો દેવતા કોણ છે? સત્સંગ એવો હાલ્યો હોય તો કહેશે કે ભાઈ આજ તો બારે મેઘ ખાંગા થઈ ગયા, એવા શબ્દ આવતા હોય. સ્વાતિના મેવલા વરસી જાય એવા શબ્દ આવી જાય છે. આ શબ્દ સંતો પાસે હોય એવા શબ્દ આવે, શબ્દની જડે પડી જાય, એમાં કોઈ ભાંગતોડ આવે નહીં. પછી ત્રીજી કડીમાં કીધું છે, સાર માયલી ધાર કોણ, ધાર માયલી ધીરજ કોણ? એ ધીરજની માળા ફેરવો એનો દેવતા કોણ છે? સાર જે શબ્દના સાર સમજે છે એના જેવી કોઈ ધાર નથી. શબ્દ આર હે, શબ્દ પાર હે, શબ્દ કે ઢંગ ઢેરિયા, શબ્દમાંથી શબ્દ કાઢે ઓ ગુરુ હમેરિયા. શબ્દનો જે સાર છે એ એની ધાર છે. સાર માયલી ધાર કોણ, ધાર માયલી ધીરજ કોણ? ધીરજ જે અનુભવી માણસ છે એ ગમ ખાઈ જાય છે, એ ધીરજની ધાર છે. ગમ ખાવી કોઈ પાછા ભરાઈ ન જાય. અનુભવી માણસ ગમ ખાઈ જાય છે, એ ધીરજની ધાર છે.